હા, Gabbar બનાવી દીધો બંકાઓ નહીં. શું કરવા લે? આ મોટર બોટર કશું મેક્યું નહીં. આ રોડ કેમ આવા બનાવ્યા યાર? ટાવર બાવર બનાવ્યો નહીં, ઘરે નહીં બનાવ્યો. શું કરો હો?
આ જેટલું મળ્યું એટલું ચોરી કરીને એટલે ઉઠાય કરીએ બોલો.
વભરાતું નહીં એવું બોલી તું.
આ જેટલું કર્યું ને એટલું ચોરી કરી લાય, કશું મળ્યું જ નતું તે બોલો ઉઠાઈને કર્યું Gabbar બનાવ્યો.
પેલા પૈસા ના ઉઘરાવે લે નથી કે બધા પાયન?
એ પણ હું પૈસા કોઈ હાલતું જ નહીં ને ઉઘરાવો પૈસા.
હા,
પૈસા કોઈ હાલતું જ નહીં ને ઉઘરાવો.
કોણ યાર તું યાર? એ તો ઘેર ઘેર જઈને માગવા પડી યાર.
કોઈ નહીં હાલતું અમારે.
અહીં કન શું કોઈ આપવા આવે?
કોઈ ઘેર ઉઘરાવે જે કોઈ આપે એવું નહીં.
કોઈ આવતું નહીં તો પછી એ ઉઘરાય જ નહીં પછી અમે તો પૈસા.
આ બાજુ જતા માં અહીંયા બધા આપણા ભાઈ બંધુ બાજુ, છોકરો બાજુ, ઘેર બાજુ જતા નહીં ગયા?
હા, ના ના, હજી જ્યાં નહીં એટલે.
લેડો હેડો, હું આવું અંગાત. લેડો કેવા નહીં હાલતા.
હા,
લેડો હેડો, બધો હેડો. એટલે કેણીઓ એટલે હાલી ખબર પડે મારા દી જતા ખરા એમ કે ઓટો મારવા એ બાજુ નીકળતા ખરા નતા જે લે હેડો તાન એમ જવું પડે.
ના, એ બાત તો ના થાય અમે.
લે જે આપણે લઈ લેવાના, જેટલો ખર્ચો થાય એટલું ઠીક, ના કે બીજા બધા પછી વાપરવાના ગોડા તમારે.
હા
લેડો માં અંગાત કેવા નહીં હાલતા હું બતાવું. અમને જો આપણે બધો પાંચ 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 છ છ હજાર રૂપિયા તો લઈ જ લેવાના. એમ
હા, ઉઘરાઈ જવાનું.
શું કીધું? ઓટા ઘેર આવ્યા હતા વલિયા ઘેર?
નતા આયા.
અરે ઘેર છે કે નહીં? તો જો લે બાને કા વલિયા આયો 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 વાઘ આયો. બે હજાર ની
હા,
બોલો સર.
કઈ દે, માગી લે જે લેવાનું હોય ફટાફટ હેડો.
ચંદા
હા ધંધા.
Gabbar
પૈસા લેવાના લે એવું નહીં યાર, પૈસા લેવાના યાર Gabbar માટે, છોકરાને Gabbar બનાવવા માટે.
Gabbar માટે પૈસા
અરે નવરાત્રી ના હમણાં તો આલે એ ત્રણ હજાર રૂપિયા કેટલા હજી પૈસા?
કયા આલે આવું?
નવરાત્રી ના નહીં, નવરાત્રી ના અલગ છે, Gabbar ના અલગ છે માં ભાઈ.
આ તો Gabbar
Gabbar ના આલવા પછી જે તમારે આપવા હોય પાંચસો હજાર જે આપવા હોય તમારી મરજી, પચીસ હજાર પચાસ હજાર જે આપવા હોય.
Gabbar બબ્બર ના નામ. ના ના યાર, અત્યારે કશું નહીં યાર, તમે નેકળવા કરજો, પૈસા નહીં ને અત્યારે યાર.
હા તો સો રૂપિયા તો આલો છોકરો.
અરે હોય નહીં યાર, તમે બધા જવાનું કરજો હજી, બરાબર નીકળવાનું કરજો.
અરે પચાસ રૂપિયા લખાવો યાર.
અરે પચા કશું નહીં લખાવ, તમે જવાનું કરજો.
અરે તમારા દાતાશ્રીમાં નામ લખાવો યાર.
અરે કશું ના ના, તમે નીકળવાનું કરો, કોઈને નહીં લખાવ. હેલો,
હા તો યાર,
હા હા તો યાર
નીકળવાનું કરો બધા.
લે આ ભાઈ યાર, મને તો કશું ના આલી યાર. શું કરો તમે?
એ તો લુખો એવું હાલે.
એ તો ચીકણું
એટલે ચીકણો બીકણો આપણે એટલે આપણને ઉઘરાણી મેં તો કીધું દસ રૂપિયા તો હાલશે, પચાસ રૂપિયા તો હા હા ના સર, મારે બાયનું જ બંધ કરી દીધું.
એ લુખો.
કશું વાંધો નહીં, અમે વામાં વધારે ગરી બરોબર. બીજા કોકને ટ્રાય કરીએ. બીજો કોક એવો દીન દયાળો હે તો દહના વીસ હજાર છે, હજાર સોરી વીસ રૂપિયા છે, વીસ હજારની તો વીસ રૂપિયા છે. તો બધા ફરતું રહેવાનું ભાઈ, હાર નહીં માનવાની. એક બે જગ્યાએ હારી ગયા ને તો એક વાર ટ્રાય કરતું રહેવાનું, બીજી વાર હેડો લે હેડો જલ્દી આમ હેડો હેડો.
હેલો જલ્દી જલ્દી હેડો.
આ વખતે ઝાપડિયો ના આપવાનું તો પૈસા પૈસા
ઓ એ આલા દાના નમ
ચલ જો લે બહાર ના કર.
ભાઈ આઈ જા.
અરે ભાઈ આવો આવો.
સર
અરે પૈસા લેવા આયા હતા યાર નવરાત્રી ના યાર.
એના પૈસા યાર તમારા રોજ રોજ.
અહીંયા Gabbar બનાવે ને યાર.
Gabbar ને આપડે Gabbar બનાવવાનો આપડે વાહમાં બહાર.
વાહ, આમાં પહાડ
આ પંખો બંધ કરે, પંખો તમારે ચાલુ રહી ગયો ભાઈ, લાઈટ બિલ આવશે પછી એના પૈસા અમારા કરી નાખશો.
હા હો
હું કહું આપડે બહાર Gabbar બનાવવાનો છોકરાનો, તે પૈસા પૈસા આલો થોડા ઘણા જે આપવા હોય એટલે એવું કે એમને આપણો Gabbar બનાવવાનો તો બધું વસ્તુ લાવતા ફાવે છે વાત ના.
તાની યાર.
અત્યારે એ પહેલા તો જો કોક સિમેન્ટ ને વિમેન્ટ મફત હાલતું, અત્યારે એવું નહીં માં ભાઈ. અત્યારે હા
એમ નહીં, પેલા તો આવા પૈસા પૈસા લેતા જ નતા ગબ્બરમાં તો હતા ચમ લેવા આવ્યો.
પેલા તો બધા યાર દયાળુ માણસ હતો, Gabbar બનાવવાનો એટલે કોક ના કોક આલી એમ જે વાત. કોક સિમેન્ટમાં નોકરી જતો ને તો સિમેન્ટ લઈને આવો છોરો, ટાઈલ્સમાં નોકરી જતો તો ટાઈલ્સ લઈને આવો. અત્યારે એવું નહીં રહ્યું ભાઈ, અત્યારે કોઈ હાલતું નહીં એટલે શું કેવું લે કોઈ આલા ભાઈ છોકરો આટલી
પણ
અત્યારે તો કોઈ હાલી જ નહીં તો જ
કરજો.
મારા જોડે તો મારા જોડે પૈસા નહીં,
યાદ કે મારા પાસે પૈસા નહીં એવું કે.
હા
પણ હું કરિયા કોમ કરું તો તમારે કોઈ એવી જરૂર હોય તો મને કહો, હું એ કરી આલું તમને.
હા કરિયા કોમમાં જે થતું હોય ને તમે ત્યાં તમે અમોન સિમેન્ટ ને બધું લાવી આવશો ને થોડું ઘણું.
સિમેન્ટ તો નહીં મેરા, પણ જે બીજું જોઈતું હોય છે ને કે મારા એટલા બધા પૈસા નહીં.
એટલે કરિયા કોમ કરે કે સિમેન્ટનો? હા તો એક એક એ તો બધું કરીશું આપણે બરોબર, પણ આપણે કોમ કરવાનું હોય.
એ તો કોકના જોડે લઈ લેજે ને સિમેન્ટ.
બોલો,
તમે એક કોમ કરશો, પૈસા પડ્યા તમારી જોડે, પૈસા તો હાલો થોડા ઘણા.
થોડા ઘણા પણ નહીં યાર, એટલે કહું
હો બસો
અલે
કોઈ કોમ હોય તો કે ને એનું મોટું મને.
હો બસો એ તો ચાલી.
કોમ એક હા એક કોમ છે.
હા તો બોલો, કોમ હોય તો કયો.
એટલે પેલું આપડે બલાંગ ક્યાં નતા ગયા?
ઓવો ઓવો
હા અરે જબ્બર આબરૂ કાઢીએ આપડી,
ઓહો, અહીંયા આબરૂ કાઢ્યા.
ઓવો
ઘર બાર બંધ કરી દીધું યાર, એવું ના ચાલે. એક કોમ કરીએ, એને બહાર ખબર હે બધું ઈટો કપચીન બધું પડી રહ્યો, ફોક્સ પડી જતા એના ઘેર ઉઠાઈ લેવું આપડે, અમે કોમમાં આવી જાય.
ઓવો પાઈ પડી જ દી ને. ઓવો હા
તમે આવશો?
હવે આવી જાય યાર, તમે એવા બાબા તો માતા કોમમાં તો ના નહીં પાડતો હું તમને.
આમ તો ચોરી ના કરાય પણ આપણે આપણે તો ચોરી કરવાની, આપણે પજે
હા બસ, માતા કોમમાં ચોરી તો નહીં આવતી.
આપા
લાગીને લઈ લેવાનું.
હા તો વાંધો નહીં તે.
Gabbar જ મારવા લેવું ને,
આમ પાછું આપણે તો જઈને બદલી જાય એટલે એને એવું લાગે નહીં કે એનું ઉઠાયું હોય.
ખબર ના પડવી જોઈએ એનું એ.
કલાક દેનો બોક્સ ના લાવે.
લેડો તાને રે જોઈએ આપણે નજર રાખીએ, ઊંઘી બૂંઘી જવું હોય ને તો હારે ઉઠાઈ લઈએ.
હા તો લે.
હા હા
મહીન જો પેલી ઈટો રહી દેખાય, જોઈ લે,
ઓવો
હા પેલી રાઈ
એ જે ઈટો હોય ને આપણે ઉઠાવવાની. પેલા યાર પેલા લારી લેવા મોકલે તે હજી સુધી આવ્યો નહીં હતો યાર.
ચાર ના જ આવું એ તો શીખર
ચાના હશે લારી લઈને?
તમે મોકલ્યો.
દેખાતા નહીં એ.
એટલે એ આવે ને તો આપણે પેલી ઈટો ઉઠાવવા જઈએ ને યાર.
હા ચાલો.
એટલે એટલે લારી લઈને આવે ને તો પછી મજા આવે.
મૂકી ને લઈ લેવા. અરે આ હું તો સાયકલ લઈને આવ્યા.
હું સાયકલ લઈને આવ્યો, દસ જણોનો બોડો ફોન નાખ્યો, ઉભો કર લે ઉભો
આ બે
હા બે જણના ધોકા બાપા પાડે એ.
કર. તું યાર સાયકલ લેવા
વાગી તો નહીં.
સાયકલ ઊભી કરાવી લેવાની યાર.
જતો કે દસ જણનો બોડો કરે, સાયકલ ઊભી કરવાની.
હું હજી સાયકલ લઈને આવ્યો તો
હું ના આમાં સાયકલ ચલાવવા હાલતો નહીં હોય, ઈટો બીટો નકા આવ્યો ને એ ગબ
લા હું જાવ દો.
ઉડાડી મેલે બે જણ ને બા.
એ ના ના
બીજા હું કહું ખબર, અમાર રાગી રાગી હેડો, અમે ઉમના પાસે જઈ યાર શાંતિ શાંતિ.
બોલો.
પેલો વાપરી જાય ને તો દિવસ આપણને સાયકલ થી ઉડાડે ને.
આપણે ઈ તો છોડી કોને
ઓહો ઓહો ઈટો ચોરી કરવાની હેરો જબરું બોલાય રે લે કાલુ કાલુ, મને તો બહુ ગમાય રે બોલો ને એટલે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓય ટેણી, જુઓ ને તો પેલા ઉપર ચડીને જોઈ રહેજે, પેલો આવી ના જાય. હું નામ પેલો હમણાં આપણને ગાળો દેતો હતો ને, પૈસા નતા આલે ને, એ રોય જોતો રહેજો હો. તો અમે બધું ખાઈએ જલ્દી તો જતો રહે, અમે ઈટો ખાઈએ તો લેડો લે આપણે ઈટો ખાવા.
મૂકો રે મૂકો.
એ ભણો ભણો, એ આ બાજુ અરે સુરજ એમના કપચી ઉઠાવો, કપચી ઉઠાવો, આ ગોટલી બોટલી ભરી બધું.
મૂકો લે.
પાઇપ લાય, પાઇપ લાય,
પાઇપ ને બધું તૈયાર જ કરો ને, તો બધું ખાવાનું જ હોય ને.
હા હો બધું.
હારું ફોનમાં નેટે આવતું નહીં અને આયો ખખડાટાનો થાય રે દિવસ. જોવા જવું પડશે દિવસ બહાર. કોણ અવાજ કરે? હા મારો દિવસ.
દોડ દોડ.
એ પેલો આવે લે. અરે મારા હરમ બધો ની તો કપચી બપચી સાયકલ ને બાયકલ દિવસ નાખી જતા રે અહીં. ઓન હો બહો પ્રેમથી આલ્યા પરી મારા હરમ પણ અમે સાયકલ લેવા આવો દિવસ. હા એ તો લઈ જાય પછી મારા પાછી અમે ઘેર. મારા હારા બધું થઈ ગયા, પૈસા લેવા પડશે ઓન.
નહીં ગોઠો, નહીં ગોઠો.